અરે ઠળિયા અંગત કાપી.
દાબેલી બનાવો.
જો આ બે કશું રસોઈયો બસોઈયો નહીં, બરાબર?
હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
તો hello guys, welcome to my YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આ પણ
छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है।
મજામાં છે.
હા, હું પણ મજામાં છું. તમે કેમ છો? તમે બધા, I hope કે બધા મજામાં જ હશો.
તો આજે ફરીથી અમે બે એક સાથે આવી ગયા છે વિડીયોમાં. વિડીયો શેના ઉપર લઈએ છીએ આગળ આગળ જોતા રહેજો. બહુ મજૂરી થવાની નહીં આજે, કેમ કે કંઈક યુનિક વસ્તુ લઈને આવ્યા છે કે સોમાંથી સિત્તેર ટકા પબ્લિકે પીધી હશે, ત્રીસ ટકા લોકોએ નહીં પીધી હોય.
अच्छा।
તો હવે એ વસ્તુ અમે બનાવવાના છે અને તમે પણ ઘરે જો આ વસ્તુ બનાવવાનો ટ્રાય કરી શકો છો જોઈને વિડીયો, કેમ કે અમુક લોકોના ઘણા ખરાના આવડતું નહીં હોય, અમને નહીં જ આવડતું, પણ Misha ને થોડું ઘણું આવડે હતું. Misha કે
ના, મને નહીં આવડતું, હું એ પહેલી વાર ટ્રાય કરું.
હા,
અને ચોમાસામાં આ આ વસ્તુ મળે એટલે જો કે બારે માસ મળે, ફ્રીઝર કરો ફ્રીઝર કરો એટલે તમને મળી રહે, પણ ચોમાસામાં વધારે મળે. એટલે તમે વિચારો કે આ લોકો એવું શું બનાવતા હશે જે ચોમાસામાં મળે.
બરોબર. તો Misha એ તમને કીધું ને કે શું બનાવીએ, તમે દર વખતની જેમ વિચારો, પછી જેવું કે છેલ્લે તો ખબર પડી જ જવાની છે અને તમે બધા હોશિયાર છો, ખબર ના પડે ને એના માટે સ્કીપ કરી દો ગભા ગપ, પણ સ્કીપ ના કરતા વિડીયો આખો જોજો તો મજા આવશે. તો જોતા રહેજો છેક સુધી.
સો ગાઈઝ, જાંબુ જાંબુ is here. અમે જાંબુનું કંઈક Item બનાવવાના છે, જાંબુનું. તો શાક ના હોય.
જાંબુનું શાક બનાવવાના,
અને ગાઈઝ, અત્યારે હા, જાંબુની સિઝન તો ઠીક, પણ જમે તમે જો કોઈ વસ્તુ લાવો તો એને પહેલાં ધોઈને યુઝ કરવાનું રાખો, કેમ કે અત્યારે બહુ બધું આમ હાઈ લેવલનું બધું નીકળી રહ્યું છે.
જાંબુની સિઝન છે. હમ અત્યારે
હું તો જાંબુ કટ કરીશ તોય બી અંદર તો જોવાની જ છું. મને જોઈને ખાવાની અને પીવાની બહુ ટેવ છે. તો તમે બી સાવચેતી રાખો, શરીરનું ધ્યાન રાખો અને બેદરકારી ના કરતા સહેજ બી. તો જોતા રહો, હું બનાવીશ કંઈક નવું.
હું એટલે
હું બનાવીશ, તારે ખાલી આઈ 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 કરવાનું.
અને અમે શું કરશું? મહાજનમાં, અમારે મહાજનમાં જવાનું, એ બનાવશે તો હું બી બનાવીશ.
હા, સો ગાઈઝ, બંધ થઈ જા.
હું બી હવે મોટો દૈત રસોઈયો થઈ ગયો છું.
क्या क्या बोला तूने?
હું બી હવે મોટો દૈત રસોઈયો થઈ ગયો છું.
કશું રસોઈ બસ કશું રસોઈયો બસોઈયો નહીં, બરાબર? હા ગાઈસ, કઈ આને કઈ નહીં આવડતું.
બકા, તમે મેગીનો વિડીયો જોયો તો?
એ મેગું બનાવતા આવડે છે, ચાય બનાવતા નહીં આવડતી. તે દિવસે એટલી બધી ચા નાખી હતી ને તો કડક લાકડા જેવી ચા થઈ ગઈ હતી.
તો કડક જ પીવાની હોય ને અમારા છોકરાઓ માટે તો કડક જ સારી, કેમ કે કેમ કે અમારે કેવું હોય ખબર છે કે મગજનો મગજ બધું ફ્રેશ કરવાનું હોય, ટેન્શન બહુ ચાલતા હોય છોકરાઓને.
એ બ્લોગ બતાવવાનો હતો. કોણ છે મગજ મગજ મારી આલ્યું છે,
તમારે જેમ ઘૂંટણમાં મગજ ના હોય એટલે તમને ઓછી
ઘૂંટણમાં નહીં હતું. સો ગાઈસ, આપણે એનો કટ કરીશું.
છોકરીઓને ઘૂંટણમાં હોય.
કટ કટ
હા, એ બધું કરો.
દેખો,
ઈ લોહી નીકળ્યું જાંબુનું.
આપણે એને કટ કરીશું, જોઈશું, બધું ચેક કરીશું.
જો આની પોલિસી ચાલુ કરી દીધી આણે. વિડીયો થોડો લેટ ચાલુ થયો છે, પણ આને જાંબુ ખાઈને ઠળિયો ઠળિયો જો આ વાટકીમાં નાખ્યા જો.
ના, એવું નતું.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
જો હે.
હા, પણ તો કરી એવું નતું.
હા, તો કેવું હતું?
એટલે છે ને આપણે છોલીએ ને એટલે અંદરનો ઢળિયો રહે ને, એટલે થોડો થોડો રસ હતો ને એ હું ખાતી હતી.
હા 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 બંધ થઈ જા. તારી તારી આદત તારી આદત બધાને ખબર જ છે.
તું ક્યાંથી આવી ગયો અચાનક? અચાનક ક્યાંથી આવી ગયો હે?
હું બધે આવી જાઉં છું અચાનક જ.
ના ચાલો,
તો ભાઈ મીસાના ઘેર બે બી એસી નાખી દીધા અને અમે લોકો રસોડામાં ટીચાઈએ છીએ. મેં આને કીધું, મેં કીધું તું બધું વસ્તુ લઈને હોલમાં લઈ લે, આપણે એસીમાં બેસીએ.
જ્યાં હોય એમ ના
તો મીસાની મમ્મી કહે એ આ બધું નહીં કરવાનું, કે
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे।
જ્યાં થતું હોય ત્યાં જ થાય.
રસોડામાં જે વસ્તુ જ્યાં થતી હોય ત્યાં જ કરે.
હા, એટલે એક એસી બહાર ચાલુ હોય તો હવે ત્યાં આગળ ઠંડો પવન નહીં ખાઈએ. એક રૂમમાં ચાલે એસી, પણ એને અંદરથી બંધ કરી દીધું, એટલે અમે તો વચ્ચે બફાઈએ.
બપૈયે છીએ.
જો કદાચ આ અહીંયા વચ્ચે પડદો મારી દીધો, જો પડદો ખુલ્લો તો કદાચ હવા અહીંયા અંદર આવે.
અમારા કેરિયરના એસી બની, જેનું જે કરિયર નહીં એના કેરિયરના એસી બની.
અમે જે એસી કંપની લીધી ને એવી જલ્દી કોઈ લેતા જ નહીં ભાઈ. યુનિક કેરિયર કંપની છે, પણ લોકોના કરિયર પતાવી નાખે છે. હવે જોઈએ, અમારે તો ના પતાવે, સારી વાત છે. લાઇટ બિલ લાઇટ બિલ એવું આવે ને તો કરિયર પતી જાય.
સો ગાઈસ, અરે ઠળિયા અંગત કાપી, અરે ઠળિયા અંગત કાપી.
ઠળિયો હવા જ કાઢી નાખે.
क्यों हिला डाला ना?
અરે ભાઈ, મને કે તું કામ કરવા આપ મને. આ નહીં બાટેકુ જપી જાતું, એમને વાર નહીં લાગતી.
ભાઈ હવે અમે કોઈ દાડો કર્યું ના હોય તો એ ના જ આવડે ને યાર, મજાક ના ઉડાડીએ.
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
જાંબુનું મોત આવવાનું હતું.
ને પોતે કેવો કટ કરે તો મને. સો ગાઈઝ, Dhruv બેહી ગયો છે મને સોલાવા જાંબુ.
જાંબુ
અમને રસોડામાં ગરમી લાગતી હતી એટલે અમે એસીમાં આવી ગયા
એટલે અમે વય આયા ટાટામાં
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ટાટામાં મારા મમ્મીને હેરાન કરવા.
અડિયા હો
બાલી, અમે જાંબુનું કંઈક બનાવીએ છીએ.
જાંબુનું શાક બનાવીએ છીએ.
જાંબુ શાક ના હોય.
હવે આના દૂધમાં નાખીને એનું શાક બનાવીશું.
હમ
સેવ દૂધ ખાધું બધા, એવું અમે દૂધ જાંબુ બનાવીએ. યુનિક. કહેના ક્યા ચાહતે હો?
अरे कहना क्या चाहते हो?
સો હેલો ગાઈસ, અમે જાંબુ ઓલમોસ્ટ પતાવી દીધા છે અને હું થોડી ઊભી થઈ ગઈ હતી અને Dhruv કરે છે. જુઓ જુઓ જા અને જાંબુની ડિઝાઇન બનાવી દીધી છે.
જાંબુની ડિઝાઇન બનાવી છે જો. આ બધું આ બધો માલ છે જે ઓરિજિનલ ખાવાનું આવે ને, અને આ જે મેં પકડી રાખ્યો ઠળિયો, ઠળિયાનું મોત છે અને આ બધાનું મોત છે.
ઠળિયો તો બંધ. સો ગાઈસ, જો એને આટલા કર્યા અને મેં આટલા બધા કર્યા અને અહીંયા તો ટીપે ટીપા કરી નાખ્યા છે મેં. શું કેવું Dhruv?
આવા જે અમને ઓછું આવડે એટલે ભાઈ હવે ઓછું કરીએ, એટલે ભાઈ આવું ના કહેવાનું હોય.
ઈ બંધ થઈ જા,
और पचास रुपया कट ओवर एक्टिंग के वजह।
એ બંધ થઈ જા, લાપ મારીશ. સો ગાઈસ, જોતા રહો તમે.
આ ચડી છે જો ટેબલની ઉપર કંઈક ઉતારવા. શું ઉતારે છે?
હા એ હા,
એ શું છે?
આ છે
મિક્સર?
મિક્સરનો જગ અને કહેવાય જાર.
શું કહેવાય?
ઝાર કહેવાય, જગ ઝાર કહેવાય, જગ જગ જગે કહેવાય ને ઝારે કહેવાય.
જગ, ઝાર.
હમ
અને આ છે મિક્સર. જો હું તમને ચાલુ કરીને બતાવું.
ના ના અકળાય.
અલે અહીં બનશે સહી બનશે. ના કરે, કેમ ના કરે?
हम्म राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
લે બોલ હવે. તો ગાઈસ, જો આમાં હું જાંબુ નાખીશ કટ કરેલા મિક્સરમાં. ભાઈ, તાર પીવાનું હોય તો રૂમ ખુલ્લો રાખજે.
ओए! अपनी आंखें खोल और गौर से देख, तू कहां और किसके सामने खड़ा है।
ભાઈ બોલતો નહીં, મોન છે.
કેમેરો જોઈને બંધ થઈ જાય. હવે હવે આપણે એને ઠંડો કરવા માટે આપણે શું કહેવાય, બરફના ટુકડા અને થોડું ઠંડુ પાણી.
હા, આઈસ ક્યુબ.
બરફ થયો નહીં એટલે
આવું અધૂરું અધૂરું કામ ના કરાય.
પણ બરફ થવો જોઈએ ને.
તો પેલી બોટલમાં હતું જ ખરી બરફ.
એ ના નખાય, મારું મિક્સર તૂટી જાય.
બોટલમાં ના હોય લ્યા.
એ રહ્યો જો,
બોટલમાં પાણી હોય.
બરફવાળી બોટલ આખી નાખી દે ને, બધું પાણી નાખી દે, ચાલશે.
ના ભાઈ, ઢીલો ઢસ ઢીલો ઢસ થઈ જશે. આપણે થોડી નાખીશું ખાંડ. લોકો આને મોરસ કહે, એટલે આપણે નાખીશું ખાંડ.
શુગર કહેવાય એને.
સુગર, હાઈ સુગર.
મોરસ અલગ આવે, મોરસનો ભૂક્કો આવે, પેલો એ આવે, શું કહેવાય, કણી કણી.
मुझे तुम्हारा मुंह बिल्कुल नहीं पसंद आया। आज तू।
લે, તું ફેરવીશ
એનો મિક્સર કરવા દો
ના ખા. લે
ભાવિકને.
લે, થા હાથ અડાડ, હાથ અડાડ.
એક જણા એક એક જણાએ કમેન્ટ કરી હતી કે ભાવિકને કહો છો દાબેલી બનાવો.
એ આ વ્લોગ જોશે ને, આ વ્લોગ જોશે ને તો એમ કોમેન્ટ કરશે કે ભાવિકને કો દાબેલી બનાવ.
કોણ હતું એ?
મને નહીં ખબર. હું કરું છું જામુનો જ્યુસ, જામુનો જામુન શોર્ટ કરું છું.
શું જામુનનું જ્યુસ? જામુન શોટ.
એટલે હવે આપણે હમ હમ કરીશું.
હા કરો.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया?
આયો આયો.
મોરસ નાખી
હા, ના જો ગાઈસ, ગાઈસ જો મારું.
એવું લાગે કલર હોય નહીં દિવાલ પર મારો હોય.
મસ્ત સ્મેલ આવે. હા, સારો હતો, લાયો જ હતો.
ગ્લાસ હું લાવ્યો. પેલું ગીત સાંભળ્યું તમે?
હમ
પછી પેલું ગીત સાંભળ્યું તે? પછી એક પેક મારું ને અમદાવાદ મારું. જો આ બધા ગ્લાસ, આ એક ગ્લાસ પચીસ રૂપિયાનો છે.
रुको जरा, सबर करो.
ડાન્સ કરજે Misha, ગીત ગા.
પછી એક બોટલ દારૂ આખું પાટણ મારું.
ઈ મારશે પાટણ વાળા બધા.
પાટણવાળા ના મારા, પાટણવાળા અમારા છો.
એવું
શું કેવું પાટણવાળા? પાટણથી હોય તો આપણા કમેન્ટને લાઈક કરી જ દેજો કે હું પાટણથી છું.
ઈ તો ભાઈ આમ જો ભાઈ આ પાટણથી એવું કહે છે ને, તો હું અમદાવાદ વાળાને કહું છું કે અમદાવાદથી જે કોઈ બધા લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? આપણે અમદાવાદી છીએ, પાક્કા અમદાવાદી.
એ અમે પાટણિયા છીએ, પક્કા પાટણિયા.
એવું સારું, હેડો આગળ આગળ જોતા રહેજો.
હવે આપણે કાઢ્યું લીંબુ.
લીંબુ.
લીંબુ લીંબુ જ હોય.
જો ગાઈસ, હવે આ ગ્લાસના ગોળ ફરતે હું લીંબુથી એ કરીશ, બરોબર?
થોડું નીચે આમ લીંબુ નીચેવાનું હોય, ઘસવાનું ના હોય. હા, આવડ્યું આવડ્યું.
હા, પછી આનો છે ને હું આમાં આ મીઠું છે, સોલ્ટ, અને આમાં ડુબોડીશ.
હાય હાય હાય, બધા પડતું લગાવી દીધું છે લીંબુ અને
કશો વાંધો નહીં.
હમાવાળાને ખારું દવું લાગશે, પણ અંદર મૂક ને, અંદર જ મૂક.
હા, અંદર જ મૂકીએ આપણે. યા,
સો ગાઈસ, અમારી મહેનત મજૂરી તમે જોઈ રહ્યા છો.
આ નોર્મલ કહેવાય.
અમે એસીમાંથી ગરમીમાં આવી ગયા.
અને બહાર આટલી ગરમી પડવાના છતાં બી
હા, અને થોડો વરસાદી વાતાવરણ છે અત્યારે, તો એવામાં જામુન શોટ પીવાની મજા તો આ હા હા કંઈક અલગ જ આવે.
હમ અલગ જ હશે.
એટલે મેં બનાવી એ રીતે તમે બનાવો, એ રીતે તમે બનાવો, પીવો, ટ્રાય કરો, કેવો લાગે છે જણાવો.
હમ ये डिश है, इसमें इसको डुबोने का होता है, देखो ऐसे।
બસ બસ બસ,
और इसके आजू बाजू देखो नमक आ गया,
નમક બહોત નમક આ ગયા.
નમક હલાલ.
સો ગાઈઝ, તમે આવું ટ્રાય કરો, મજા આવશે. મેં પહેલી વાર ટ્રાય કર્યું. હું બહુ બહાર પીવું છું, ગમે ત્યાં જાઉં તો મને જામુન શોટ બહુ ભાવે એટલે હું બહુ પીવું છું. એટલે મેં આ વખત કીધું ઘરે કેટલા ટ્રાય કરીએ, કીધું કંઈક કંઈક સાઠ રૂપિયામાં, સાઠ ના લાવ્યો, કેટલા સો રૂપિયાના, સો રૂપિયાના જાંબુ લાવ્યો.
ટ્રાય કરીએ.
અને ગ્લાસ તો જો કે મેં પરચેસ કરી જ લીધા પોતાના, એટલે
હા, એટલે ખર્ચો થયો.
ખર્ચો થયો મૂળ, પણ મજા આવશે પીવાની. હવે દર વખતે બનાવી બનાવીને પીવાના. અને આને તો જો મીઠે મીઠું કરી નાખ્યું છે.
ગ્લાસ તૈયાર થઈ ગયા છે. હવે આમાં જામુન સોટ નાખશું.
નાખેડ એમ ના હોય,
હમણાં હાથો બહાર આવી ગયો.
એટલે ચીઝ તો બંધ કર. ટાટાણા ટાણાના ટાણાના ટાટાણા. આને ભરતા આવડશે કે નહીં આવડે ભગવાન, એમ ના ભરાય.
પેલા યાર, પેલા કેટલી વાળા જેવું કરે
ચાલવા જાય, ચા ચાલવા જાય છે. ચા ચાય લે લો ચાય.
લબા લબ.
સો ગાઈઝ, આને તો પત્તી કર લબડી, આને તો ભરી નાખે છે. ટ્રાય કર, ચલ ટ્રાય કર, તું પહેલો ભરો.
ये हमारा જામુન શોટ તૈયાર. ના, હું ના કરું, પેલા બધા ભર દેવા દે.
સો ગાઈઝ, જામુન થોડો એનો શું કહેવાય, થોડો જાડો રહી ગયો હતો, એટલે ફાવે એવું નહોતું.
થોડો જાડો, બહુ જાડો છે, થોડો નહીં, બહુ જાડો.
એટલે Dhruv કે થોડો જાડો નહીં, વધારે જાડો રહી ગયો, એટલે એને જો પાણી નાખ્યું, બરફ નાખ્યું અને બરફ નાખ્યો ને હવે પાછું ચાલુ કરશે.
પાણી પાણી નહીં નાખ્યું, બરફ નાખ્યો આપણે, એટલે થોડો ચીલ્ડ બી થાય અને પતલો બી થાય.
હમ એ મારું મિક્સર તોડ નાખ્યું.
જામુન શોટ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો ગાઈસ, ભરાઈ રહ્યા છે. હા, મજા આવી જવાની.
સો ગાઈઝ, મારા જામન શોટ બની ગયો છે. મારે કેટલા દિવસથી બનાવો તો આજે મેળ પડી ગયો.
બસ બહુ માપના જ ભર ના, ફૂલ ભર દેવું હોય તો ફૂલ ભર તો જ મજા આવશે પીવાની.
બસ.
ફૂલ ફૂલ ભર દે બધા.
અને આને હું લઈને જઉં છું મારા ભાઈના રૂમમાં. હો, એનું રિએક્શન જોઈએ આપણે.
ભાઈને પીવડાવવા જાય છે એ, હવે બધાને પૂછીએ.
જો એ નોકરીમાં બેઠો હશે ને, એનો મીટિંગ હશે ને તો મારા પર બહુ કાયો થશે.
હમ હમ
જોઈએ ત્યાં ખખડી હવે.
બોલ્યો ખરા એમ.
હા, કેટલા લેવાના, એક કે બે?
એક જ પીતો કેવો લાગ્યો? કેવો બધા ભાવે છે આમ?
મીઠું વધારે ટોકાય.
વાહ, ગજબ, ઓસમ.
કેવો બને? હારો બને.
કમ્પ્લીટ છે ને?
અરે કમ્પ્લીટ. બસ ખાલી
અમારી ચેનલને કંઈક કહી દે.
પેલા ફ્રીજમાં ઠંડો કરો એટલે સારો રાખશે.
હાવ ગરમ.
થોડુંક ગરમ લાગે.
આઈસ.
અમે કેટલા બરફ નાખ્યા બોલો.
બાકી જોવા વાળાને તો લાઈક કરો, શેર કરો ને
Subscribe કરો.
Subscribe કરો.
સબસ્ક્રાઈબ કરો.
और अगर तुम लोग नए हो तो Subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
પી જાય હેડો. હારો બને.
બીજો પડ્યો પીવો હોય તો.
અને હવે મારા મમ્મી પપ્પાને તો હોઈ ગયા છે, એટલે અમે બે જ પીશું.
ના બાપા જાગ.
લો, ટેસ્ટ કરશો? ના પાડતી હતી મારી તો અબરૂ ના પાડતી મમ્મી.
ઇજ્જત કાઢી. હુઈ ગઈ રે.
અને મારી મમ્મી બી જોઈ ગઈ. આટલી મેં મહેનતથી બનાવીને કઈ નહીં. લે Dhruv, તું તો પી લે યાર.
તું લઈ લે પછી હું લઈ લઉં.
ગાઈઝ, મસ્ત બને છે આમ, લાજવાબ.
અચ્છા, મેં બનાયા છે બધા.
અને મારો ભાઈ આ નાના ગ્લાસમાં પાણી પીવે છે.
બીજો પડ્યો લે અંદર લેવો હોય તો મિક્સરમાં.
આ થોડો વધે છે ને એટલે આપણે આના ભરી ભરીને ફ્રીઝરમાં અને આ જો ખોખા કોળ કરે છે.
જો સુમડીમાં મળે.
અંતાડી અંતાડી પીવા. ઇધર દેખ, પીજ્યો ગાઈસ. અરે અરે કેવું ના પડે, લગાઈ દે.
મીઠું બીઠું લગાય લગાવ્યું નહીં?
પણ આમ તો જો, પણ આમ તો જો, જો આ બે જો. અને મારા ભાઈ તો ત્રીજો કટકાવે છે.
આવા ને આવા બીજા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બીજો વિડીયો આ રીતનો જ આવશે, કિચનનો જ, પણ કંઈક સારું બનાવીશું.
પણ કંઈક અલગ આવશે આવશે પણ અને હટકે આવશે.
હમ હમ
હટકે એટલે જબરજસ્ત હટકે આવશે. આવું નાનું મોટું નહીં આવે પણ
એક રાત એક શું કહેવાય, એક ટાઈમનું ભોજન કરશું અમે.
હા, ભોજન કરશું એવો આઈડિયા છે કે બનાવું અને બનાવીશ ને તો આમ લાકડા તોડ બનાવીશ, મસ્ત બનાવીશ.
હમ
શું કેવું ગાઈસ, બરોબર ને?
ગાઈસ નહીં, મને પૂછ, ગાઈસ તો કમેન્ટમાં કહેશે.
હા ગાઈસ, ગાઈસ તમે યાર સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને હમ આ દોઢો છે એટલે કહી જ દેશે તમને.
Subscribe કરવાનું ના ભૂલશો. એ દર વખતે આ દોડી થાય, દર વખતે તો આ કહી દેશે કે અમે શું બનાવીએ. આ વખતે જો કે એને જ કીધું છે, કીધું જ છે, છેલ્લે તો એને જ કીધું.
નહીં જ કીધું, મેં નહીં કીધું, મેં કીધું કે નહીં કર્યું, કમેન્ટ કરો યાર. મેં નહીં કીધું યાર, આવું ના કરીશ તું.
કંઈ વાંધો નહીં, અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
આપણે મળીએ કોઈ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.
જય માતાજી.